શ્રી સત્ય સાઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવની બારડોલી ખાતે ઉજવણી કરવામાં આવી. શ્રી સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત દ્વારા સુરત અને તાપી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે ભગવાન શ્રી સત્યસાઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે રવિવાર સાંજે યોજાઈ. આ કાર્યક્રમમાં શ્રી સત્યસાઈ સેવા સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ નિમેશભાઈ પંડ્યા અને ગુજરાત રાજ્યના પ્રમુખ હેમંતભાઈ પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની શરૂઆત સો ગામોના પ્રતિનિધિ સભ્યો અને ભક્તોના રજીસ્ટ્રેશનથી થઈ. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. પૂજ્ય સ્વામીનું ભવ્ય સ્વાગત અને સો ગામોના પ્રતિનિધિઓનું સન્માન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે વેદમ રુદ્ર પારાયણનું આયોજન કરવામાં આવ્યું, જેનું પાર્શ્વ શ્રી સત્યસાઈ બાબાના પાલખી યાત્રા નીકળી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. પાલખી યાત્રા કેદારેશ્વર મહાદેવ મંદિરથી નીકળી પાર્ટી પ્લોટ ખાતે પહોંચી, જ્યાં પાલખીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સાઈ ચરણે સમર્પિત ભજન સંધ્યા અને સ્વામી અવતાર મહિમા વિડીયોનું શોનું આયોજન કરવામાં આવ્યું, જેને ભાવિક ભક્તોએ ભાવપૂર્વક નિહાળ્યું હતું. સાઈ ચરણ સંકલ્પ લીધા બાદ સાઈ ભજન આરતીનો લાભ લેવામાં આવ્યો, જેમાં કાર્યક્રમના અંતે ભાવિકો દ્વારા મહાપ્રસાદ ગ્રહણ કરી પાવન થવામાં આવ્યું. આ જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણીમાં સો અવતાર મહિમા કાર્યક્રમ દ્વારા શ્રી સત્ય સાઈ બાબાના દિવ્ય જીવન અને તેમના ઉપદેશોને યાદ તાજી કરવામાં આવી, જેમાં હજારો ભક્તોએ લાભ લઈ આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરી હતી.
આજે અહીંયા ભગવાન શ્રી સત્યસાઈ બાબાના અવતારનો સોમો પ્રોગ્રામ અવતાર મહિમા, જે ભગવાન સત્યસાઈ બાબાનો જન્મ અને એમનું જે જીવન કાર્ય છે એનો સંદેશો ગામો સુધી પહોંચે એના માટેનો એક પ્રયત્ન છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહ્યો હતો. આ સોમો પ્રસંગ છે. આપણે જુદા જુદા સો ગામોમાં આવી રીતે અવતાર મહિમાનો પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે. આજે સોમો પ્રોગ્રામ છે અને દરેકે સોએ સો ગામના પ્રતિનિધિઓ આજે અહીં હાજર છે. આ સોમી ભગવાન શ્રી સત્યસાઈ બાબાની સોમી જન્મ જયંતિના અનુસંધાનમાં અમે આ પ્રોગ્રામ સંગઠન વતી કરી રહ્યા હતા અને આજનો આ જે પ્રોગ્રામ છે એમાં ભગવાન બાબાનું પાલખી યાત્રા પછી મ્યુઝિકલ ભજન ઓફરિંગ્સ, મ્યુઝિકલ પ્રોગ્રામ્સ થશે અને એ ઉપરાંત અવતાર મહિમાનું એક વિડીયો જે બનાવેલો છે ભગવાન શ્રી સત્યસાઈ બાબાનો જીવન સંદેશ અને એમના અવતારિક કાર્યોનો, એનો પણ આજે અહીંયા લોકોને દર્શાવવામાં આવશે.
આજના પ્રોગ્રામનું જે આયોજન થયું છે એ ભગવાન બાબાની અસીમ કૃપા અને એના થકી બારડોલી અને આસપાસ અને સુરત જિલ્લાના તમામ ગામના સો પ્રતિનિધિઓ આજે એકત્ર થયા છે. સૌથી વધારે સદભાગ્ય એ છે કે આજના પ્રોગ્રામમાં અમારા સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ અને વાઇસ ચેરમેન ગ્લોબલ કાઉન્સિલના નિમેશભાઈ પંડ્યા સાહેબ પણ આવ્યા છે. એ અમને બહુ જ પ્રેરણાદાયક છે અને ગામ ગામ સુધી ભગવાન બાબાનો સંદેશો, માનવ સેવા એ જ માધવ સેવા પ્રસારિત થાય એ ઉદ્દેશ્યથી આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. જય સાંઈરામ.
રમેશ કંબાતી, Divyang News, બારડોલી, સુરત.